પાલ ગામ ખાતે રહેતી મહિલાના પતિનું સેલ્બી હોસ્પિટલના તબીબની બેદરકારીના કારણે જ મૃત્યુ નિપજ્યું હોવાના આક્ષેપ સાથે રાંદેર પોલીસ મથકમાં મહિલાએ અરજી કરી પગલાં લેવા માંગ કરી હતી. પાલ ગામ ખાતેના શનિ હાઉસમાં રહેતી અલકાબેન સામલે રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટરને આપેલી અરજીમાં જણાવ્યું હતું કે તેઓના પતિ દીપક સામલ ગત સોળમી ઓક્ટોબરના રોજ રાંદેર રોડ નવી કોલેજ પાસે આવેલા સેલ્બી હોસ્પિટલમાં તબીબી તપાસ માટે જવા પામ્યા હતા, જ્યાં તબીબ ડોક્ટર મહેશ વાઘાણી દ્વારા મોટી રકમ ડિપોઝિટ પેટે માંગણી કરી હતી. છતાં તેઓ દ્વારા ડોક્ટર પર વિશ્વાસ અને ભરોસો રાખી રૂપિયા આપ્યા હતા. જોકે તેમ છતાં બરાબર સારવાર ન કરી વારંવાર રૂપિયાની માંગણી કરાતી હતી અને જોઈએ તેવી સારવાર ન કરતા દીપક સામલનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. જેથી પરિવાર દ્વારા તબીબની બેદરકારીથી મૃત્યુ થયોનો આક્ષેપ કરી સેલ્બી હોસ્પિટલના તબીબ ડોક્ટર મહેશ વાઘાણી સામે ફરિયાદ નોંધવા માંગ કરી હતી. સાથે તેમના પતિનું પેનલ પીએમ કરવાની રજૂઆત કરવામાં આવી છે.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ.
અત્યારે કઈ જગ્યા પર શું
અત્યારે અમે રાંદેર રોડ નવયુગ કોલેજની બાજુમાં સેલ્ફી હોસ્પિટલ પાસે એ ઊભા છીએ. અમે
શું તકલીફ હતી તે આવવાનું થયું?
અમે જે દીપકભાઈ કરીને જે ઓડિશાવાળા જે યુવાન ભાઈ હતા, ઓગણચાલીસ વર્ષની ઉંમર હતી, એને નજીવો તાવ આવતા યુ ફોર નંબરની અડાજણનો હોસ્પિટલમાં પંદરમી તારીખે દાખલ થયેલા હતા અને દોઢ દિવસ ત્યાં રહ્યા અને સોળમી તારીખે એ જાતે ડ્રાઇવિંગ કરીને આ સેલ્બી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેવા આવ્યા. તો અહીંયા ટ્રીટમેન્ટ લેવાનું શરૂ કરતાં એવા કંઈ ડોઝ આપી દીધા ડૉક્ટરે કે તેમનું હાર્ટ બંધ થઈ ગયું. પછી તેના હાર્ટ ચાલુ કરવા માટે લાખો રૂપિયાના બિલ ભરાવ્યા અને પછી હાર્ટ ધબકતું કર્યું અને પછી થોડા દિવસમાં કીધું કે એમનું મગજ એમ કે કે એ બંધ થઈ ગયું છે, મગજ પર એક ઓક્સિજન જતું નથી. તેમાં પાછા લાખો રૂપિયા ભરાવ્યા અને પછી અડધો અડધો દિવસમાં કહે કે હાર્ટ બંધ થઈ જાય છે, ઓક્સિજન ચાલુ છે, હાર્ટ બંધ થઈ જાય. પેશન્ટને જોવા માટે કોઈ પણ જાતની મુલાકાત કરવા દેતા, એના સ્વજનોને કોઈ પણ જાતની મુલાકાત કરવા દેતા નહીં હતા. આજે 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 એટલી હદે છે કે ગઈકાલ બપોરનું મૃત્યુ જાહેર થયા છે, છતાં પણ તેને એમનો કબજો આપ્યો નથી. કોરોનાના દર્દીને ચોવીસ કલાક રાખી શકાતા નથી, તો તેવા સંજોગોમાં પણ હોસ્પિટલ એની તાનાશાહી કરીને પૈસા વસૂલ કરવા માટે તેઓએ આ હોસ્પિટલ પાસે અંદર એમના કબજામાં રાખ્યા છે. અને અત્યારે અમે ડૉક્ટરની સવારથી બે વારની અમારી મિટિંગ ગઈ તો ડૉક્ટર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અમે તેમ કહે કે આજે જો નિર્ણય નહીં લેવાશે તો અમે બારોબાર અગ્નિદાન કરી દઈશું અને અમારે જે પૈસા જે લેવાના તેમની પ્રોપર્ટી પર પૈસા વસૂલ કરીશું. અમારી એ માંગ છે કે આ છોકરાને ખોટી રીતે જે ખોટા ડોઝ આપીને મારી નાખવામાં આવ્યો છે એ અમારું સ્પષ્ટ કહેવું છે. અમે આજે પોલીસ ફરિયાદ કરનાર છે અને એનું પોસ્ટમોર્ટમ થવું જોઈએ, એને ફોરેન્સિક તપાસ થવી જોઈએ.
હાલ તો શહેરની નામાંકિત સેલ્બી હોસ્પિટલના તબીબ સામે બેદરકારી દાખવી દર્દીનું મોત નિપજાવ્યું હોવાનું આક્ષેપ થઈ રહ્યો છે. આ મામલે રાંદેર પોલીસ તટસ્થ તપાસ કરે તે ખાસ જરૂરી બન્યું છે, કારણ કે આવી મસમોટા નામ ધરાવતી હોસ્પિટલમાં શું ચાલી રહ્યું છે તેના પરથી જાણી શકાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.